આ તરફ મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ તમને બતાવવું છે. વડોદરાના પાદરામાંથી પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. Zee ચોવીસ કલાક પર જુઓ નદીના આકાશી દ્રશ્યો. કડાણા ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કાંઠે તેના કારણે કેવી રીતે બે કાંઠે વહી રહી છે આ નદી. મહીસાગર નદીમાં પાણી છોડાતા ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. નદી કાંઠાના જેટલા પણ ગામો છે એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તેમને સુરક્ષિત રહેવા માટે, સાવચેત રહેવા માટે સૂચન કરી દેવામાં આવ્યું છે. આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કેવી રીતે મહીસાગર નદી ના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મિતેશ જોડાઈ ગયા છે. મિતેશ, મહીસાગર નદી છલોછલ છે, બે કાંઠે વહી રહી છે, કડાણા ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. શું કઈ પરિસ્થિતિ પાદરાની આસપાસ?
બિલકુલથી જે રીતે નિધિ વાત કરીએ તો કડાણા ડેમમાંથી છે તે ત્રણ લાખ ક્યુસેક પાણી છે તે મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને પાદરા તાલુકામાંથી પસાર થતી જે મહીસાગર નદી જે નદી છે તેમાં પૂર આવ્યું છે, બે કાંઠે વહી રહી છે અને તેનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. આકાશી દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નદીના પાણી છે તે ક્યાંક ને ક્યાંક ખેતરોમાં પણ ઘૂસે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વહીવટી તંત્ર દ્વારા છે તે બારથી તેર જેટલા ગામો છે જે નદી કાંઠા વિસ્તારને તમામ ગામોને છે તે એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. સાથે કોઈ પણ વ્યક્તિને છે તે નદીમાં પ્રવેશ ન કરવા માટે પણ હાલ છે તે પ્રતિબંધ લગાવવામાં આવે છે. એટલે કે મુજપુર, ગંભીરા સહિત ડબકા વિસ્તારમાં કોઈ પણ માછીમારોને અંદર પ્રવેશ નથી કરવામાં દેવામાં આવી રહ્યો અને પોલીસની ટીમ પણ ત્યાં ઘટના સ્થળ પર પહોંચેલી છે અને ચોક્કસ પ્રમાણે કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ નથી કરી દેવામાં આવ્યો નથી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.